સુરતમાં કરોડોની સ્ક્રેપ છેતરપિંડીનો મોટો મામલો સામે આવ્યો છે. સુરતમાં કરોડોની સ્ક્રેપ છેતરપિંડીનો મોટો મામલો સામે આવ્યો છે. સાસ ઓવરસીઝ અને રેડિયન્ટ ઓવરસીઝ નામની કંપનીઓ દ્વારા મોરેશિયસ ભારત વચ્ચે સ્ક્રેપ સપ્લાય કરવાના નામે લાખો નહીં, કરોડોની રકમ ઉઘરાવવામાં આવી હતી. આરોપી અરુણ અગ્રવાલે સ્ક્રેપનો માલ સપ્લાય કરવાની લાલચ આપીને બે કરોડ ઓગણીસ લાખ રૂપિયા પેમેન્ટ રૂપે લીધા હતા, પરંતુ પૈસા લઈને માલ આપ્યો ન હતો. છેતરપિંડી પછી આરોપી નાસી છૂટ્યો હોવાનું સામે આવ્યું છે. સુરત શહેરની ઇકોસેલ પોલીસે આરોપી અરુણ અગ્રવાલને ઝડપી પાડ્યો અને સમગ્ર પ્રકરણને લઈને વધુ પૂછપરછ શરૂ કરી છે.
શહેર એ કોઈ પણ પ્રકારના ધંધા ઉદ્યોગ માટે ખૂબ જ પ્રખ્યાત છે અને તે મુજબ અલગ અલગ વ્યાપારી મિત્રો પોતાનો ધંધો કરવા માટે સુરતમાં વસવાટ કરતા હોય છે. એમાંના એક વેપારી સુજીત કુમાર ગુપ્તા, કે જે પોતે સ્ક્રેપનો વ્યવસાય કરતા હતા, તેમની સાથે અન્ય પેઢીના આરોપી જે છે હાલ નીલમણી, અરુણ અરુણ મખનલાલ અને સંદીપ, એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા અને સંપર્ક બાદ પોતે સ્ક્રેપ સસ્તા ભાવે તેઓને અપાવી શકશે તેવો વિશ્વાસ ફરિયાદીને અપાવેલો અને ફરિયાદી પાસેથી બે કરોડ એક લાખ રૂપિયા જેવી માતબર રકમ મેળવી લઈ અને એક કરોડ અને સાઠ લાખનો પોતે સ્ક્રેપનો માલ આપેલો. બાકીના એકત્રીસ લાખ રૂપિયા ચૂકવવાના બાકી હતા. એ દરમિયાન ફરી વખત તેમણે ફરિયાદીને વિશ્વાસમાં એ રીતે લીધા કે બાકીના જે એકત્રીસ છે, તમે બીજા પણ અમને એકોતેર લાખ રૂપિયા જેવી રકમ આપો, અમે તમને વધારે સ્ક્રેપનો માલ સસ્તા ભાવે અપાવીશું. અને ત્યારબાદ આ રકમ મેળવી લઈ અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરેલ, જે અનુસંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેય પાર્ટનરે સાથે મળી અને પોતે જે પૈસા ફરિયાદી પાસેથી વિશ્વાસઘાત કરી લઈ લીધેલા છે, તેઓના રિમાન્ડ ચાલુ છે. પૂછપરછ કરી હાલની આગળની તપાસ ચાલુ છે. આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની હાલ ધરપકડ કરવામાં આવેલ છે. તેઓના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હજી તપાસ ચાલુ છે અને ભવિષ્યમાં જો તેઓના વિરુદ્ધમાં અન્ય કોઈ જગ્યાના, ભારતના કે ગુજરાતના કોઈ પણ ગુના અમારી જાણમાં આવશે તો એ અનુસંધાને વિશેષ તેઓના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.